છે, બીમાં ઝાડ છે, એવી જ રીતે નામમાં અનામી છે. એનું વલણું કરવું પડે છે બાપા. જેમ આ બધી વસ્તુમાં દેખાતું નથી પણ આપણે પ્રગટ કરી લઈએ છીએ, એમાં નામમાં એનું વલણું કરવું પડે. આ નામથી કંઈક સંતો ઉગરી ગયા, કંઈક મહાધર્મનો મહેમા મોટો મુખે વર્ણો ન જાય. તો આપણે આજ વાતો કરવાની નહીં, એકાબીજાને ભાઈલાને મળીને પૂછવાનું, તમે કેટલે ગયા, તમે કેટલે ગયા, એવી રીતે બધે અરસપરસ. આ વચનથી કબીર ભગત બજારમાં ફરવા નીકળ્યા. ત્યાં ડોશીમાં મગ ભેળતા હતા ને કબીર ભગત મોરા પડી ગયા કે કેમ મહારાજ શું લેવા આવ્યા છો? તો કે હું જોઉં છું કે આ મગ તમે આમાંથી લઈને આમાં નાખો છો તો બધાય ભૂકો થઈ જાય છે, તો આની અંદર કોઈ હાજા રીએ? તો કે હા રીએ, આમાંય રહી જાય, ઘણીક નથી પણ આમાં બધાય ભૂકો થઈ જાય છે, આની અંદર હાજા રીએ છે. ત્યાં ડોશીમાં એક કટુલાનું પણ અધર ઉપાડીને જે ખીરડા પણ કે હતા મગ, એ બધા આખા રહી ગયા, તેને આંચ આવ્યો નહોતો. તો આપણે આજ આ સભા મારા તરાના પડ તો જોરદારથી ફરે છે, તો આજ આપણે ખીરડાને થડે આવ્યા છીએ. રાજા રામ જેવા ખીરડા છે એને થડે આપણે કાંઈ આંચ આવશે નહીં. આપણા માથે જ આ કહેવાનું છે કે રામ નામ રૂપી ખીરડો પકડી લેજો, ગમે આ મન માનાયા, નકર મોહ માયાના પડ એવા ચક્કર ફરે છે તે ભૂકો થઈ જશે. આપણી 71 પેઢી વેગીનું નામ નિશાન નથી. મેં જેને ભજન કર્યું, ગુરુનું સ્મરણ કર્યું, એના જ 5-5 હજાર વર્ષના ઇતિહાસ જુઓ તો તાજા છે કે હમણાં થઈ ગયા છે. ભજન નામનો એટલો મહેમા છે. પણ આપણે આજ ગુરુદ્વાર રાજારામ જેવા જેને સંત મળી ગયા, માનસરોવર જેવું આપણે આશ્રમ હાથા જાય એવું છે. દર બીજે પ્રોગ્રામ થાય. આપણે તો વળી કહેતા કે પ્રોગ્રામ હોય તો જાય ને, દર બીજે આ પ્રોગ્રામ. જેમ જેસલ તોરલ રૂપાંદે માલદે, ક્યાં મેવાડ ને ક્યાં કચ્છ ને ક્યાં મેવાસા પ્રોગ્રામ. હાલીને જાવું ને હાલીને આવવું તો એ દર બીજે ભેરા થતા નહીં, મળતા આજીવન વચનથી કરી દેતા. તો એ માર્ગ અટાણે આપણે હાથમાં આવ્યો છે બાપા. માનવ દેવ એટલે દેવનો દેવ, દેવનો દેવ માનવ. 84માં ભટકાતો ભટકાતો અટાણે માનવ દેશ એવા સમર્થ સંત આપણે હાથમાં આવ્યા છે. હજી આપણે જો કચાશ રાખશી, બીજાની વાતો કરી છે કે આ વચન ચંદ્ર સૂરજ નતા તે દિયા નામ હતું, નામ થકી બધું છે બાપા. હવે એ નામમાં અટાણે આપણે બધાય છે ભાઈલા.
રાજા રામના શિષ્ય એમાં શું ખામી હોય? એના ઘરમાં અંધારું કેમ હોય? હે, જેને રાજા રામનો થપ્પો લાગ્યો એ ઘરમાં અંધારું ન રહીએ, અંજવારું જોઈએ બાપા. આજે ગુરુપીનો દિવસ, માનવ અવતાર, દેવનો દેવ, કેમ ભજન ન થાય? હે, કેમ ન થાય? જેને મળવા આવ્યા એ કેમ ન મળે? કેને બનાવ્યો પવન ચરખો, આ ઘડનારાને ઓળખો. હાલે ચાલે ને કરે ઉકારા, પારખ થઈને પારખો કા, કેને બનાવ્યો પવન ચરખો? આ માનવ દેહથી જેને આપણે મળવા આવ્યા એ ન મળે ત્યાં સુધી હક કેમ થાય આપણે? કે આ કુદરત નામમાં અનામી છે એ છે ને છે, એમાં છૂટકો નથી. એનું ભજન એનું વર્ણન કરજો. દૂધમાં ઘી કાઢી લે છે ને દેખાતું નથી, એવી જ રીતે નામમાંથી એવું રામ નામનું મેરવણ નાખી દો, કેમ ઘી ન ને કેમ દર્શન ન દે? હે, કેમ ન દે? તો આજે આપણે માનવ અવતાર બધું મળશે. બીજા અવતારમાં સંસાર વ્યવહાર બાલ બચ્ચા બધું મળશે, પણ એક ભગવાને આપણે માનવ દેહ, ઉત્તમમાં ઉત્તમ માનવ દેહ હાથમાં દીધો ને હજી આપણે આ સ્વાર્થમાં સ્વાર્થમાં જિંદગી બરબાદ કરી નાખી. હે, તો આપણે કેદી મળશે? દશરથ રાજાએ ખાલી એક વાળ માથામાં ધોરો દીઠો, તેને ઓહાપો થઈ ગયો. આ જે ઘરે આવ્યો એ ઘરે હું પાછો પહોંચીશ કઈ? તો રાજપાટ છોડીને ભજન કરવા વ્યા ગયા. જે ઘરે આવ્યો એ ઘરે જાઈશ કઈ? હે, તો આપણે આવા સમર્થ ગુણે હજી આપણે આખું સાપરું ધોરું થઈ જાય તો હજી મળવાની ઈચ્છા નથી થતી આપણે. એટલે આપણી જ કસાશ છે. આપણે ગોતો કે હું ક્યાં રોકાઈ ગયો છું ને ક્યાં રોકાઈ ગઈ છું, મારાથી ભજન કેમ નથી થતું ને જેને મળવું એ કેમ ભેરા નથી થતા? આપણામાં ભજન ઓછું છે. નીંદર કેમ આવે? જેથી આપણે માના ઓદરમાં જેથી આપણે ઊંધે માથે હતા તેથી આ જીવે પ્રાર્થના કરી હતી કે હે પ્રભુ, મને આમાંથી છોડ, હું ભજન જ કરીશ. હે, ભજન જ કરીશ. તો કે મને છેતરી જ આવશે. બીજા એકેય 84 નું જીવ મેં ઘેડા છે, જે પગલું બારા નથી ભરતા, એ ટેમે ખાઈને હોઈ જાય ને ટેમે ખાય ઉઠે કા માનવને સંતોષ નથી. છોડું છું મારા બાંધેલા મારા જ છોડીશ, એમાં છૂટકો નથી. પણ એ કહું એ પણ વર્તન માનવ નથી કરતા, બધાય કરે છે. એકેય ઢગલો પડ્યો પણ આખો દી ચારો ચરલી એટલે મેલીને વહી જાય, સવારે ટેમે જ આવે, વહેલા ના આવે. રાતના ચારો ચરે, રાતના જાય, દીના ના ઉઠે. ને માનવને તો દીને રાત હક જ નથી. એ અવતાર આપણે મળ્યો, નજી આપણે ભજન નહીં કરી. તઈ ભગવાને કીધું, પ્રભુ જો એક તો આ મારી નવરંગી નગરી છે, એમાં ક્યાંય મારું એમ ન કહેજે. હે ઈશ્વર, આ બધું તારું છે. તું ઠાલો આવ્યો ને ઠાલો જ જવાનો, કાંઈ લઈ નથી જવું, બધું એ કુદરતનું. આ વાડી મારી છે, એમાં તમારું કાંઈ નથી.
તો કે એમ જ કરીશ, નહીં ભૂલું ભજન, તો મને આમાંથી છોડો, નહીં ભૂલ કરતો. કે જો આમાં શંકર જેવા માયામાં રોકાઈ ગયા હતા, પરાસુર જેવા ભાઈ ગયા તો એ માયા વાહે પકડે ક્યાં જાસ? તો કે ના, હું ભજન જ કરીશ. આપણે બધાએ કોલ દીધો છે કે હું ભજન જ કરીશ, ભજન જ કરીશ. છતાં આપણે હજી આંખ ન ઉઘડે. આવું સમરથ ઠેકાણું માનવ અવતાર, તો આપણે ભજન કેમ ન થાય? હે, કેમ ન થાય ને કેમ ન મળે? એમાં આપણે ભોજે ભક્તને એક ચાપખો બનાવીને ગાયો છે કે ભાઈ જોજે, જેને ચોટસી તારું નથી, તારું નથી. હે પ્રાણિયા ભજીલે કીર્તાર, આતો કે સપના જેવો છે સંસાર. આને સપનું કીધું છે સંતોએ કે પ્રાણિયા ભજીલે કીર્તાર, આતો સપના જેવો છે સંસાર. જેના આટલું મથસી તારું કાંઈ નથી. ધન દોલત ને માલ ખજાનો, પુત્ર ને પરિવાર, એ તે તો તજીને તું જાય એકલો, ખાઈશ જમના માર. હે પ્રાણિયા હવે ભજી લે કીર્તાર. જેના હાથું તું મથસ, ધન દોલત દીકરા દીકરીઓ એ કોઈ તારું નથી. ભજન કરી લે, બીજી વાત નહીં. ધન દોલત ને માલ ખજાનો, પુત્ર ને પરિવાર, તે તો તજીને તું જાય એકલો, ખાય જમના માર. હે પ્રાણિયા ભજી લે કીર્તાર. આ જીવને પ્રાણીઓ કીધો ભોજા બાપાએ. પછી કીધું ઊંચી મેળી અજબ ઝરૂખા ગોખતણો ને પાર, એ છત્રપતિ જેવા વિયા ગયા કાંઈ ના હાથે આવ્યું. છત્રપતિ જેવા વયા ગયા બાંધારિયા ઘરબાર. હે પ્રાણિયા હવે ભજી લે કીર્તન. એ કાંઈ ન લઈ ગયો. હવે તો સમજ જીવને કે હવે સમજ, હવે તો ભજન ભલાયું કરી લે, જગતમાં અમર નામ રાખી લે. જેના નામના વાવટા કેમ ન ફરકે. માનવ અવતાર એટલે ઊંચી મેરી અજબ ઝરૂખા ગોખતણો ને પાર, છત્રપતિ બાંધારિયા ઘરબાર. હે પ્રાણિયા હવે ભજી લે કીર્તાર. આ તો સપના જેવો છે સંસાર, કાંઈ નહીં લઈ ગયા એટલું તમે કે સમજો છો, તો હવે તો ભગવાનનું ભજન કરી લે. ઉભો રે તુને દીધું કહું કે નકર તુને મતો કે આ બધું ભેરું દેશે. તઈ કીધું એ ઉપર ફુરડા ફર ફરે ને નીચે શ્રીફળ ચાર, એ ઠીક કરીને ઠાઠડીમાં નાખ્યો ને પાછળ પડે છે પોકાર. હે પ્રાણિયા હવે ભજી લે કીર્તાર. જો આ દીધું તુને એમ હતું કે આ બધું મેં વાળીને ઘોડીને બધું ભેરું લેતો જાય, જો આ વસ્તુ ભેરી આવી તારી કમાઈ. ઉપર ફુરડા ફરફરે નીચે શ્રીફળ ચાર, ઠીક કરીને ઠાઠડીમાં નાખ્યો ને પાછળ પડે છે પોકાર. હે પ્રાણિયા હવે ભજી લે કીર્તાર. આ તો સપના જેવો છે સંસાર.
ત્યાંથી આયલા શમશાને જઈને ચે ખડકીને માથે મેલો લાકડાનો ભાર. એ હરખો દબાવજો નકર વરી ઘરે આવશે. માથે મોટા બોથા મેલ્યો. શમશાને જઈને ચે ખડકી માથે મેલો લાકડાનો ભાર. અગ્નિ મેલીને બધા વ્યા ગયા. કોઈએ ન કીધું કે આને કાં બાળી નાખો, હે આમાં શું વિયું ગયું, એવો ને એવો છે, કાં હરગાવી દ્યો. કોઈએ ન કીધું. શમશાને જઈને ચે ખડકી માથે લાકડાનો ભાર, એ અગ્નિ મેલીને બધા વ્યા ગયા. અંગે જડે છે અંગાર. એ પ્રાણિયા હવે ભજી લે, હવે તો ભજી લે, કાંઈ ન ફેરું આવ્યું. બધાય રહી ગયા. મથવા રહેજો, હેઠે ધુવાડા આવે. પછી જીવ પછતાવો કરે કે આહા, ભજન ન કર્યું, મેં જિંદગી આમને બરબાદ કરી નાખી, હાવ બરબાદ કરી નાખી, હાવ જિંદગી એમને ભજન વિનાની વહી ગઈ. શમશાને જઈને ચે ખડકી માથે લાકડાનો ભાર, અગ્નિ મેલીને બધાય અંગારિયા, અંગે જડે અંગાર. હે પ્રાણિયા ભજી લે કીર્તાર, આ તો સપના જેવો છે સંસાર. પછી આ જીવ પછતાવો કે ઘરે થઈ ભજન ન થયું, કાંઈ ન કર્યું. ભોજે ભક્તે ચાબખામાં કીધું કાંઈ ભજન ન થયું. બધાએ આગા વ્યા ગયા, અગ્નિ મેલીને દેહ ભરી ગયો. પછી નામું કીધું. ઘરને સ્નાન કરવા સર્વે ચાયલા ચાલી ઘરડાની નાર. ભોજો ભગત કે 10 દાડા પછી વર્તા મહિલો વિસ્તાર. હે પ્રાણિયા હવે તો ભજી લે કીર્તાર, આ તો સપના જેવો છે સંસાર. તો સંતોએ આને સપજન કેમ ન થાય? જેને આપણે માની રહ્યા તો કાંઈ આમાં આપણું છે નહીં, જરાય નથી. સંતોએ બહુ ચેતવણી, શબ્દે શબ્દની ચેતવણી આપી છે કે કાંઈક કરી લ્યો, કાંઈક કરી લ્યો, કાંઈક કરી લ્યો. રામને કેમ રીઝવશો? હે જીવડા લેને વાત વિચારી. રામને તમે કેમ રીઝવશો? હે જીવડા લેને વાત વિચારી, લેને વાત વિચારે તારી કમાઈ જો હંભારી. રામને કેમ રીઝવશો? હે જીવડા લેને વાત વિચારી. શું ખાધું ને શું પહેર્યું ઓઢ્યું, કેટલી પૈણો નારી, એ પ્રભુ તને કાંઈ નહીં પૂછે, શ્રીમત છો કે ભિખારી. એ પ્રભુ કોઈને પૂછવા નથી. શું ભજન શું કર્યું એ જ પૂછવાના છે. શું ખાધું, શું પહેર્યું ઓઢ્યું, કેટલું પૈણો નારી, એ પ્રભુ તમને પૂછવાના નથી. શ્રીમત છો કે ભિખારી. રામને કેમ રીઝવશો? હે જીવડા હવે લે વાત વિચારી. રામને રીઝવશો કેમ? જીવડા લેને વાત વિચારી.
પછી આ જીવ કહે છે, કર્મ તો મેં ઘણા કર્યા છે, જાણી જોઈ નો ભાઈ, ખબર જ છે કે આ દવા સાંઠે જીવડા મરી જાય છે, ખબર જ છે, છતાં આપણે ચાઈને જ મારી છીએ ને બધાને ખબર છે. કર્મ તો કે મેં ઘણા કર્યા છે, જાણી જોઈને જખમાં, તો પછી પ્રભુ કે ભૂંડાલ ભોગવવા પડશે, પછી નથી ઉગરવાની બારી. કર્મ મેં ઘણા ખબર છતાં જે પાપ કરશે એનો બહુ દોષ થાય છે. ખબર નથી એનું કરી નાખો એનું ભગવાન રાહત કાંઈ કરે, પણ ખબર છે કે આ ધંધો કરવામાં આપણે પાપ લાગે જ છે, એ ધંધો કરવા જાવ તો સુખ શાંતિ ક્યાંથી મળે? ન જ મળે. કર્મ મેં ઘણા ઘણા એવા કર્યા જાણી જોઈને જખમારી. ભૂંડા હાલ તો ભાઈ પછી ભોગવવા પડશે, નથી ઉગરવાની બારી. રામને હવે તું કેમ રીઝવી જીવડા, લેને વાત વિચારી, લેને વાત વિચારી, તારી કરણી લે હંભારી. રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી. પછી એને કડીમાં કીધું છે, સંશાસ્ત્ર જ્ઞાની ધ્યાની કે આમાં પંડિત કે છે પોકારી. બધાય વેદ વાક્ય બધાય પોકાર કરે છે કે ભજન કરો. સંત્ર જ્ઞાની ધ્યાની ને પંડિત કે છે પોકારી ભજન. નામ લીધા છે તો નોંધ નીકળશે, નકર થશે હિતકારી. આપણે ભલે ભૂલી જાય, મેં લીધા છે કે પણ ચોપડો તમારો બોલશે કે આને ભજન કર્યું. જેમ હાકરનો ગાંગડો ખાવ, ભાવથી ખાવ તોય ગીરો લાગે ને ક્રોધથી ખાવ તોય એમાં મીઠાશ છે. તઈ કીધું છે સંશાસ્ત્ર જ્ઞાની ધ્યાની પંડિત કહે છે પોકારી. રામાયણ ભાગવત ગીતા જે વાંચો એ બધા પોકાર કરે કે ભજન કરો. સંશાસ્ત્ર જ્ઞાની ધ્યાની પંડિત કહે છે પોકારી. ભાઈઓ નામ લીધા છે નોંધ નીકળશે, નકર થશે હિતકારી. રામને કેમ રીઝવશો હે જીવડા, લેને વાત વિચારી, લેને વાત વિચારી, તારી કમાઈ લે હંભારી. રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી. પછી કીધું સંતની સેવા અને હરિની ભક્તિ તમે કરી લેજો સંસારી. આ આપણે પ્રમાણ બતાવ્યું છે. સંસારીનો આ માર્ગ છે. સંસારના ચાર પાયા કીધા છે, ચાર: આવકારો, આશરો, રોટલો ને પાણી. જેને ઘીરે આ ચાર વસ્તુ છે ને, આપણે ન કોકને ઘીરે જાય કઈ આના ઘરે ગયા પણ આચાર નહીં જરાય, મજા જરાય ના આવી. જેને ઘીરે આ ચાર નથી ને જેને ઘીરે આ ચાર છે ત્યાં ભગવાન વગર આમંત્રણે જાય છે.
સંતની સેવા અને હરિની ભક્તિ તમે કરી લેજો સંસારી, તો જીવન જગમાં સુખી થશે, ખુશી થશે, મોરા ભગવાને રાજી થશે. સંતની સેવામાં રહી જાઓ તો, સંતની સેવા અને હરિની ભક્તિ તમે કરી લેજો સંસારી, તો જીવન જગમાં તમારું સુખી થાય, ખુશી થશે મોરારી. હે રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી, લેને વાત વિચારી, તારી કમાઈ લે હંભારી. રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી. હિતની વાતો જે હૈયામાં ધરે એની બુદ્ધિની બલિહારી. હારી વાત જ્યાં બે અહીંયા કરે એની બુદ્ધિની બલિહારી કીધી. વાતોના ચાપડા જે સત્સંગ ન કરે થઈ કીધું કે હિતની વાતો જે હૈયામાં રાખે એની બુદ્ધિની બલિહારી. પુરુષોત્તમ કે ગુરુ પ્રતાપે એને રઘુવીર લે છે ઉગારી. જે હિતની વાતો અંદર ઉતારી દેશે એને ભગવાન બા ઝાલી લેશે ને ઝાલી લેશે. પુરુષોત્તમ એમ કહે છે, હિતની વાતો હૈયામાં ધરે એની બુદ્ધિની બલિહારી. પુરુષોત્તમ કહે ગુરુ પ્રતાપે એને રઘુવીર લે છે ઉગારી. રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી, લેને વાત વિચારી, તારી કમાઈ લે હંભારી. રામને કેમ રીઝવશો જીવડા, લેને વાત વિચારી. તો આપણે સંતો મંતો બધાય પોકાર કરે જ છે, તો આપણે ક્યાં રોકાણાય? આપણે જ ભૂલ આપણી ગોતવાની છે. કેમ ન મળે, કેમ ન મળે, હા કેમ થાય? હે આ ઘટડી વગાડનારો કોણ છે? કેમ ન મળે? મળી જાય. આવા સમર્થ ગુરુ, આવું માનસરોવર જેવું આશ્રમ, દર બીજે ભજન પ્રોગ્રામ થાય ને જે આપણા ઘરમાંથી અંધારું ન જાય તો આપણા જેવો બીજો કોણ મૂર્ખ કહેવાય? હે કોણ મૂર્ખ કહેવાય? એને બીજી વાત ગમે કેમ? હે ભગવાન શબરીને 18 બોરા ખાવા કે કેમ ગયા હઈશ? નીચ કોટીમાં અવતાર છતાં અહીંયા ભગવાનને જવું પડ્યું, કેમ ગયા હઈશ? એવી ભક્તિ કરીશ, ભજન કર્યું તો એના બોરા ખાવા ભગવાનને જવું પડ્યું ને આપણી આ કોઈ નથી આવતું. રામ જેવા યજ્ઞ કર્યો તો સંતને હરાપ લાગ્યો તો યજ્ઞ અધૂરો રહ્યો હતો. રામે યજ્ઞ કર્યો, 6 મહિનાનો યજ્ઞ, તો કોઈ ભૂખો ન જવો જોઈએ. ને રાજાએ પૂછ્યું કે આ યજ્ઞ પૂરો થાય પછી આનું નિશાન શું? તો કે આ યજ્ઞ 6 મહિને પૂરો થાય એટલે હોનાનું નોરિયું થઈ જાય ને આ વગર દાંડીએ નગારા વાગશે, આ એનું નિશાન. રાજા રાજી થયા તો બરોબર, ન કરતો આપણે સપ્તાહ કરીને કાંઈ પ્રમાણ ન માગે તો એ પરિપૂર્ણ થયું. દેવો રાજી થયા કે કોપાયમાન થયા એની શું ખાતરી પડે? પણ રામે પ્રમાણ માગ્યું સંતો પાસે આનું પ્રમાણ, તો કે આ પ્રમાણેનું. દેવો રાજી થયા કે ન રાજી થયા એનું નિશાન આ છેલ્લે દીએ મળશે.
કથા પૂરી થઈ, હવન પૂરો થયો, 6 મહિના વ્યા ગયા. સંત સાધુને ખૂબ ખવડાવ્યું, આનંદથી દાન પૂન કર્યું. પણ એક સાધુ કટે મેં આવ્યો, મારે જમવું છે. તો આપણા જેવા કીધું કે જવા દેવે, અટાણ હોય, જમવાનું પૂરું થઈ ગયું, અટાણ રૂંઢા હવે હોય. સંત સાધુનો હરાપ થઈ ગયો કે જાઓ, તમારો યજ્ઞ પરિપૂર્ણ નહીં થાય. એક સાધુ ભૂખો ગયો તો એનો યજ્ઞ પૂરો ન થયો. ને આપણે તો જાન જમતી હોય ને કોઈક બાવો જવા જા.